જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે. maruti Suzuki કંપનીની Brezza ગાડી વેચી દેવાની છે. Brezza વીડીઆઈ વર્ઝન છે, ઓપ્શનલ ગાડી વેચી દેવાની છે. Brezza વીડીઆઈ વર્ઝનની ડીઝલ એન્જિન Brezza વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે મિત્રો આ Brezza આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેમજ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી આગળ મળશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ને સોળનું મોડલ રહેશે, બારમો મહિનો છે અને અઠ્યાવીસ તારીખ છે, એટલે કે બે હજાર સત્તરનું જ મોડલ થયું. બે દિવસ બાકી છે ખાલી, બે હજાર સત્તરનું મોડલ રહેશે અને સેકન્ડ ઓનરની ગાડી છે, ડીઝલ એન્જિન કાર રહેશે. આ Brezza વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીનો વીમો પણ શરૂ છે, ગાડીની બધી જ ડિટેલ તમને વિડીયોમાં મળશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ Brezza ગાડી ખરીદવી હોય, મોડલ બે હજાર સોળનું મોડલ, બારમો મહિનો ને અઠ્યાવીસ તારીખ રહેશે, સેકન્ડ ઓનરની ગાડી, ડીઝલ એન્જિન કાર છે, સાસવેલી ગાડી રહેશે. ગાડીની ઇન્ટેરિયર કન્ડિશન પણ તમે જોઈ શકો છો. વીમો સારું છે અને લેધરના સીટ કવર રહેશે, ગ્રે કલર છે, કંપની કલર, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, Diesel car રહેશે. તમારે જો Brezza ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. બગસરા તમને ગાડી જોવા મળશે, બાલુભાઈ પાસે બગસરા જોવા મળી રહેશે અમરેલી જિલ્લામાં. તમારે Brezza ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ બગસરા બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ જઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે જ મળી રહેશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે બાલુભાઈના નંબર છે, તે માલિકના નંબર છે. તે ભાઈને ફોન કરી તમે Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. Brezza V D I version diesel car રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ સત્તર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, વીમો શરૂ છે અને લેધરના સીટ કવર રહેશે તેમજ ગ્રે કલર, એન્જિન પાવરફુલ છે.
કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છે છ લાખ પચીસ હજાર રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે.
મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.